નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ધરોઈ ડેમ જળાશયમાંથી પાણી છોડવા બાબતની જાણ કરવામાં આવી. Disaster management plan flood memorable 2025-26 મુજબ જાણ કરવામાં આવી. ઉપરોક્ત વિષય અનુસંધાને સાદર જણાવવામાં આવ્યું છે કે 30/10/2025ના રોજ સાંજે ધરોઈ ડેમની સપાટી 622.1 ફૂટ, 189.590 મીટર નોંધાયેલ છે. હાલમાં સાબરમતી જળાશય યોજનાના સ્થાવ ક્ષેત્રમાં પાણીની આવક થઈ રહેલ છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે ચાલુ માસે સાબરમતી જળાશય યોજનાનું રૂલ લેવલ 622 ફૂટ છે, 189.585 મીટર, જે જાળવવા હેતુસર આજરોજ તારીખ 30/10/2025ને સાંજે ધરોઈ જળાશયમાંથી 2000 ક્યુસેક પાણી ધરોઈ ડેમની હેઠવાસમાં છોડવામાં આવનાર છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરવાસમાંથી પાણીની આવક મુજબ ધરોઈ ડેમના નીચાણવાળા વિસ્તારોમાં છોડવામાં આવનાર પાણીના જથ્થામાં વધારો થવાની પણ શક્યતાઓ રહેલી છે, જેને ધ્યાને રાખી ધરોઈ ડેમના હેઠવાસમાં નદી કાંઠાના તેમજ નીચાણવાળા વિસ્તારોમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અંતર્ગત ઘટતી કાર્યવાહી કરવા પણ અધિકારીઓને જણાવવામાં આવ્યું છે.